ગાંધીનગરની રાયસણની રંગોળી પ્રીસ્કૂલમાં માતૃદિનની ઉજવણી ધમાકેદાર રીતે યોજાઈ. વિદ્યાર્થીઓ અને માતાઓએ એંસીથી નેવુંના દાયકાની વિન્ટેજ થીમવાળા વસ્ત્રોમાં હાજરી આપી અને નોસ્ટલ્જિયા ભરેલો માહોલ સર્જાયો. બાળકો દ્વારા માતાઓ માટે રજૂ કરાયેલા હૃદયસ્પર્શી ગીતો અને નૃત્યોએ તમામને ભાવ વિભોર કરી દીધા, જેમાં માતાઓની આંખોમાં આનંદના આંસુ ઝળહળી ઉઠ્યા હતા. સમગ્ર કાર્યક્રમ પ્રેમ અને માતા સંતાનના અતૂટ બંધનથી ભરી રહ્યો હતો. બાળકો દ્વારા માતાઓ માટે હૃદયસ્પર્શી ગીતોનું પણ ખાસ આયોજન. માતાઓની આંખોમાં આનંદના આંસુ ઝળહળી ઉઠ્યા હતા. મહત્વનું છે કે ખાસ આયોજન ગાંધીનગરની આ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. રાયસણની રંગોળી પ્રીસ્કૂલમાં ખાસ આયોજન કરવામાં આવ્યું.
હું હૃદયથી જે ટીચરોએ એફર્ટ્સ મૂક્યા છે આટલું સરસ સેલિબ્રેશન કરવામાં અને સ્પેશિયલી અમ અમે મધર્સને જે અમને ઇમ્પોર્ટન્સ આપ્યું છે આજના દિવસમાં, એ ખૂબ ખૂબ આમ એપ્રિશિએબલ છે કે એને મને બહુ ગમી ગયું અને એકદમ પરફેક્ટલી ઓર્ગેનાઇઝડ હતું આ આખું ઇવેન્ટ અને બહુ સરસ રીતે એમને સેલિબ્રેટ કર્યું. હું ખુશ છું આ ઓર્ગેનાઇઝેશનથી જે મેમ અને બધા રંગોલી સ્કૂલના ટીચર્સે કર્યું છે. I am really thankful.
આજનો પ્રોગ્રામ અમને બહુ જ સારો લાગ્યો. એકચ્યુઅલી આજની ભાગાભાગીમાં વર્કિંગ મધર્સને એટલો ટાઈમ નથી મળતો ચિલ્ડ્રન સાથે, તો આજે આજે મેડમે પ્રોગ્રામ રાખ્યો છે, રંગોલી રાયસણે જે અરેન્જમેન્ટ કર્યું છે એના લીધે અમને એમની સાથે એન્જોય કરવા મળ્યું, અમને બહુ જ બધો ટાઈમ મળ્યો સ્પેન્ડ કરવા. So thank you teachers and thank you Rangoli Raysan કે આવો ને આવો જ હજુ બી પ્રોગ્રામ્સ અરેન્જ કરતા રહે. સ્કૂલની બાબતમાં, કેરિક્યુલમની બાબતમાં તો એક્સલન્ટ છે જ, પણ આવા પ્રોગ્રામ્સની બાબતમાં પણ રંગોલી રાયસને ક્યારેય અમને એવું આમ હંમેશા ખુશ જ કર્યા છે.
This school is a best school for performing all the activities, and this is the first time where I can see that mothers are participating in the Mother's Day. So uh, in simple words, that school is amazing and the perfect for my kid. Thank you.
અમે અહીંયા માતૃત્વ દિવસ ઉજવ્યો છે, એટલે અમે દસ દિવસ એની પહેલાંની તૈયારીઓ કરીએ છીએ. દસ દિવસ પહેલાંથી અમે ડાન્સની પ્રેક્ટિસ કરી છે, રાઇમ્સની પ્રેક્ટિસ કરી છે અને છોકરાઓને ડાન્સ શીખવાડ્યો છે. ઘણી બધી તૈયારીઓ કરી છે, ડેકોરેશનની તૈયારીઓ કરી છે. આના લીધે આ સેલિબ્રેટ કરવાનું એક જ કારણ છે કે પેરેન્ટ્સ અને ચાઇલ્ડ આનું બંનેનું બોન્ડિંગ વધે અને પ્લસ કે અમારો સ્ટાફ આખો આ પેરેન્ટ્સની સાથે બહુ સરસ રીતના આ સેલિબ્રેટ કરે આ દિવસ, માતૃત્વ દિવસ. અને બહુ જ સરસ રીતના અમે આ દિવસ ઉજવ્યો છે, માતૃત્વ દિવસ, અને બહુ જ ખૂબ જ સરસ તૈયારીઓ કરી હતી અમે. એવી જ રીતના અમારો આ માતૃત્વ દિવસ પ્રોગ્રામ બન્યો છે.